આગામી દિવાળી તહેવારને લઈ અને મુસાફરો માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. રાજ્ય ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રીએ જણાવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ છવ્વીસથી ત્રીસ ઓક્ટોબર સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. આખા રાજ્યમાં દિવાળીના તહેવાર નિમિત્તે બાવીસો એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં વસવાટ કરતા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના રત્ન કલાકારો તેમજ દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે નવસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલ છે. એક્સ્ટ્રા બસો સાંજે ચારથી રાત્રે દસ વાગ્યા સુધી દોડાવવામાં આવશે, જે માટે મુસાફરો એડવાન્સમાં પોતાની ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ પણ કરાવી શકશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે અનુસાર તેઓને તેમની સોસાયટીથી તેમના વતન સુધી પહોંચાડવામાં આવશે.
દિવાળીના તહેવારો દરમિયાન પોતાના વતનમાં જવા માટે સુરતમાં વસતા સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના, દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે બાવીસોથી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન ધારુકા કોલેજ, વરાછા રોડ ખાતેના મેદાનમાંથી કરવામાં આવશે. તારીખ છવ્વીસથી ત્રીસ સુધી સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી આ બસોનું આયોજન ત્યાંથી કરવામાં આવ્યું.